NO DRUGS IN SURAT city અંતર્ગત NDPS નો વધુ એક કેસ શોધી કાઢતી કાપોદ્રા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. અવસુરા સાહેબ, સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.આર. સોલંકી સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector MB. Vaghela, police sub inspector એ.એલ. પંડ્યા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ છે. સૂચના અન્વયે surveillance police sub inspector MB. Vaghela તથા સર્વેલન્સ સ્ટાફ સાથે પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ દામજીભાઈ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલસિંહ પાંચાભાઈ નાઓને સંયુક્ત રીતે તેઓના અંગત બાતમીદારો મારફતે બાતમી મળેલ છે કે આદર્શનગરમાં રહેતો મુસ્તાક અબ્દુલ પઠાણ નાનો ક્યાંકથી ગાંજો લાવી કાપોદ્રા ચાર રસ્તા રવાણીના કારખાનાની બાજુમાં બીએનએસએલની પેટીની પાછળ ઝાડ નીચે બેસી ગાંજાનું વેચાણ કરે છે તેવી બાતમીના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર બાતમી હકીકતવાળા બાતમી મુજબનો મુસ્તાક અબ્દુલ પઠાણ ઇસમ મળી આવેલ, જેની પાસેથી તેની અંગ ઝડતી કરતા તપાસ કરતા તેની નીચે મુજબનો મુદ્દામાલ મળી આવેલ છે. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.